નવા વર્ષના આગમનને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કાયદાનો કડક અમલ થાય તે માટે રાજ્ય પોલીસ વિભાગ સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી ગયું છે. તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. થર્ટી ફર્સ્ટની ઉજવણીને હવે થોડીક જ વાર છે અને તેમાં પોલીસ વિભાગ દ્વારા ઝીરો ટોલરન્સની નીતિ જોવા મળી રહી છે. રાજ્યમાં દારૂનું દૂષણ ન ફેલાય તે માટે પોલીસ દ્વારા સખત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને પાડોશી રાજ્યો રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી સરહદ પરથી નશીલા પદાર્થોની ઘૂસણખોરી રોકવા માટે અત્યાર સુધી સૌથી ચુસ્ત બંદોબસ્ત જે ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યના તમામ પ્રવેશ દ્વારો પર પોલીસની જે બાજ નજર છે. શંકાસ્પદ હલચલ જણાય ત્યારે સતત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જે છે તપાસ કરવામાં આવી રહી છે. ahmedabad ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં મોટા પાયે ફાર્મ હાઉસ અને ક્લબો આવ્યા છે ત્યાં પણ પોલીસ પોતાની પકડ મજબૂત કરી છે. થર્ટી ફર્સ્ટ પાર્ટીઓ માટે પોલીસ પાસે અનેક અરજીઓ આવી છે, જેની મંજૂરી આપવાની સાથે જ પોલીસે આકરા નિયમો પણ લીધા છે. સુરક્ષા વ્યવસ્થામાં એક એસપી, પાંચ ડીવાયએસપી સહિત પચીસ પીઆઈનો મોટો પોલીસનો કાફલો જે છે રસ્તા પર ઉતારી દેવામાં આવ્યો છે. ahmedabadના ગ્રામ્ય વિસ્તારોમાં traffic police દ્વારા ખાસ કરીને બોડી વોર્ન કેમેરા સાથે વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ahmedabadના નરોડામાં રિંગ રોડ પાસે નજીક પોલીસની સઘન પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને એફએસએલ દ્વારા ચેકિંગ થઈ રહ્યું છે. મોબાઈલના જે જે ઓનલાઈન જે કીટથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
One two three start.
નવવર્ષ અંગે rajkot ગ્રામ્ય પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના અનુસંધાને જેતપુર સિટી પોલીસ તેમજ rajkot ગ્રામ્ય પોલીસમાં વાહન ચેકિંગની ઝુંબેશ રાખવામાં આવી રહી છે, જેમાં રાત્રિના સાંજના પાંચ વાગ્યેથી સવારના પાંચ વાગ્યા સુધી સતત વાહન ચેકિંગ ચાલુ છે, જેમાં પોલીસ ડ્રોનથી પણ શહેરોની સર્વેલન્સ અને મોનિટરિંગ કરી રહી છે. હાઈવે અને સીમ વિસ્તારમાં પણ પોલીસની નાકાબંધી ચાલુ છે. તેમજ કોઈ પણ વ્યક્તિ પાર્ટીના નામે કોઈ પણ ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ જેવી રીતે જુગાર અથવા દારૂનું સેવન અથવા એનડીપીએસના જો પદાર્થો છે એનું સેવન કરીએ, એના ઉપર પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ તો મેડમ, અત્યારે થર્ટી ફર્સ્ટની ગણતરી કલાકોની બાકી રહી છે, ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવશે, શું કહેશો?
હા, થર્ટી ફર્સ્ટની ઉજવણી rajkot શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થઈ શકે એના માટે અલગ અલગ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ નશાકારક પદાર્થોનું સેવન કરી અને અસામાજિક તત્વો કોઈ આતંક ના ફેલાવે, કોઈ છરી ચપ્પા કે એવો યુઝ ના કરે, કોઈ સ્ટન્ટ ના કરે અને એના માટે સોશિયલ મીડિયા મોનિટરિંગ પણ ચાલી રહ્યું છે. અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ થી માંડીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય, સાર્વજનિક બગીચાઓ હોય, જ્યાં મહિલાઓની અવરજવર રહેતી હોય, ત્યાં તમામ જગ્યાએ અમારું ચેકિંગ ચાલી રહ્યું છે.
મેડમ, કેટલી ટીમો તૈનાત કરવામાં આવશે અને ખાસ તો મહિલાઓની સુરક્ષાને લઈને કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે?
અમારી જે ટીમો છે એમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ છે, અમારું ડ્રોન મોનિટરિંગ સેલ પણ ચાલે છે અને સોશિયલ મોનિટરિંગ સેલ પણ ચાલે છે, સાયબર સેલ પણ અમારું એક્ટિવ છે. એ સિવાય તમામે તમામ પોલીસ સ્ટેશન્સની અંદર સી ટીમ જે છે એ આ મહિલાઓની સુરક્ષા માટે કામ કરી રહી છે અને એન્ટી રોમિયો સ્કોડ પણ કામ કાર્યરત છે અને તમામ અધિકારી અને જવાનો જે છે આના માટે એલર્ટ છે.
ખાસ તો મેડમ, લુખ્ખા તત્વો હોય છે તો મહિલાઓની છેડતી કરતા હોય છે, તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે?
મહિલાઓને ખાસ તો અવેરનેસ પ્રોગ્રામ્સ જે મારફતે આપણે કહેતા હોઈએ છીએ કે એમણે કઈ રીતે વર્તન કરવું જોઈએ, મદદ માટે એમણે વન વન ટુ ડાયલ કરવું જોઈએ, એકલા કોઈ એકાંતવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ અને જ્યાં પણ જઈ રહ્યા છે, જે પણ મિત્રો પાસે સાથે જઈ રહ્યા છે તો એમના ઘરે એમના પેરેન્ટ્સ છે કે એમના જે પણ હિતેચ્છુઓ છે એમને જણાવવું જોઈએ, જેથી એમને તરત જ મદદ મળી શકે. હવે આવા લુખ્ખા તત્વો એમને જ્યાં પણ લાગે છે તો કેવી રીતે અમારી મદદ લઈ શકે છે એની પણ અમે એમને માહિતી આપતા હોઈએ છીએ. અને એ સિવાય અમારી જે સી ટીમ છે છે એ અલગ અલગ ખાનગી કપડાઓમાં પણ આવી જગ્યાએ ફરતી રહેતી હોય છે, જેથી આવા તત્વો ઉપર અમે નજર રાખી શકીએ.
બનાસકાંઠા જિલ્લાના વાવ અને થરાદ તાલુકો રાજસ્થાન સરહદથી અડીને આવેલા હોવાથી પોલીસ વડાની સીધી સૂચનાથી અત્યારે સરહદ પર લોખંડી બંદોબસ્ત જે છે તૈનાત કરી દેવામાં આવ્યો છે, જેમાં એસઓજી પેરોલ સ્ક્વોડની ટીમ, એસપીઆરએફની ટુકડીઓ દ્વારા સંયુક્ત રીતે વાહન ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે. વાહનોની ઝીણવટભરી તપાસ પણ હાલ કરવામાં આવી છે. ખાસ કરીને રાજસ્થાન, હરિયાણા અને પંજાબ તરફથી આવતા ટ્રક છે અને ખાનગી વાહનોમાં નશાકારક વસ્તુઓની હેરાફેરી ના થાય તે માટે હાઈટેક સાધનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સુરક્ષા વ્યવસ્થાના હેતુને મજબૂત બનાવવા માટે નારોલી અને બેવટા ગામે ખાસ કરીને હંગામી ચેકપોસ્ટ પણ ઊભી કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે તમામ ચેકપોસ્ટને આધુનિક સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે, જેનું સ્ટેટ મોનિટરિંગ સેલ હેડક્વાર્ટરથી કરવામાં આવશે. આટલું જ નહીં, અંતરિયાળ સીમાઓ અને જે રસ્તાઓ છે તેના પર પણ નજર રાખવામાં આવી રહી છે. ડ્રોન કેમેરાની મદદ પણ આ તપાસમાં લેવામાં આવી રહી છે. કચ્છ જિલ્લામાં પણ અત્યારે હાલ પોલીસનો જે બંદોબસ્ત ખૂબ જોવા મળી રહ્યો છે. એકત્રીસ ડિસેમ્બરની પૂર્વ સાંજથી જ પોલીસે પોતાની હાજરીનો અહેસાસ કરાવ્યો છે. ભુજ શહેરમાં પોલીસ દ્વારા વિશાળ ફૂટ માર્ચ પણ યોજવામાં આવી હતી, જેમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરીને સુરક્ષાની ખાતરી જે છે આપવામાં આવી હતી. ખાસ કરીને વણિયાલવાડા અને બસ સ્ટોપ અને ભીડભાડ જેવા વાળા બજારોમાં પોલીસ દ્વારા સખત જે છે ચેકિંગ હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલા પોલીસ અત્યારે સખત એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ વિષયના લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.